તમારામાં ને મારામાં બાપુ કંઈક આ મહાપુરુષોએ જે બનાવ્યું છે ને જીવનમાં ઉતરવું જોઈએ, બાકી કાંઈ છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે અને મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય, કાંઈ છે નહીં. મારા રામ, જેટલો સમય મળ્યો એટલો આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, 24 કલાકમાં બાપુ કાંઈક કરી લેજો ને એ જ ભેળું આવવાનું છે. માં છે ને બાપુ, માં જેવું પાત્ર આ દુનિયામાં ક્યાંય નહીં મળે. જ્યાં ધર્મ ધ્રુજ્યો અને પુરુષ નથી પૂગી શક્યો ને ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. માં અને બાપ ધરતીના આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે ભલા. એક અક્ષરી મંત્ર છે, માની માં હોય ને એને નાની કહેવાય, એને મોટી ન કહેવાય. માની માં કહેવાય, એને નાની કહેવાય. માં જેવું બાપુ આ દુનિયામાં કોઈ છે નહીં. એટલે એક ભજન મારે માનું એક પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે. શું ભલા માણા માની વાતને શું એની આપણે વ્યાખ્યા કરી શકીએ? એક 9 મહિના બાપુ એક ઉદરમાં રાખીને તમારું મારું લાલન પાલન કરતી હોય, એક આમ ખાડામાં પગ પડે ને તોય બાપુ આમ હાથ મૂકે કે મારા દીકરાને કાંઈ થાય નહીં તો સારું, મારી દીકરીને કાંઈ થાય નહીં તો સારું. કેટલું બાપુ માનું સમર્પણ છે. ઈ મા બાપ જો રોટલા વગરના આટા દેતા હોય તો બાપુ જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે પાટે. એટલે બાપુ પુરુષોત્તમ કહે છે, જો વાણી જ્યાં જ્યાં મહાપુરુષોએ વાણી બનાવી છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમ નામ વાણી બને નહીં. અને એમ નામ જો બનતી હોત તો અત્યારે તો બધી બુદ્ધિશાળી ઘણા ઘરે ઘરે છે. એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. સંતોએ અનુભવ કરીને પોતે ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે, પણ આપણને મગજમાં નથી બધું. આ મહાપુરુષો કહે ને કે કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠીના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. તો કર્મ છે શું? આખી દુનિયા વાતું તો કરે બધા, તો કે મોરું કરો એટલે કે મોરું તમારું કાર્ય થાય ને સારું કરો તો સારું થાય. તો આ ભક્તિ કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. તો હું સમજવું કર્મમાં, હું સમજવું? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન ઉગ્યો, લ્યો શું કર્મ હશે? જેનું અડધું અંગ હોય એનો બાપુ મેળ ન પડ્યો. દ્રૌપદીના ચીર લૂંટાતા અહીંયા કોણ નહોતું, આખી દુનિયાને ખબર છે. કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા બાપુ. દીકરીનો શું વાંક હતો? એનું શું કર્મ હોય છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ન ખબર હોય કે હું અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય બાપુ દુનિયા જેને બનાવીશ. વિચાર કરજો, કૃષ્ણ પરમાત્માને કે ભીલે બાણ માર્યા ને પતાવી દીધા. તમે જોવો તો ખરા એનું શું કર્મ હશે?
અરે રામચંદ્ર પરમાત્મા જેવાને જો 14 વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થશે એવું ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે? વિચાર છે મારો રામ જાણે. બધા કહે છે કે રામ વનમાં જ્યાં હતા, પણ જ્યાં હતા બધા કહે છે એટલે હું કહું છું ભાઈ કે રામ જ્યાં હતા હું અહીંયા નહોતો. માનો તો જ્યાં હતા, ન માનો તો કાંઈ છે નહીં. આપણને કઈ તમે સવારે મોબાઈલમાં ફોન કરો તો આપણી પાસે કઈ જવાબ છે નહીં. એક ભાઈ તો કોમેન્ટ લખી હતી એ કે રામ બામ કોઈ થયું નથી, આ ખાલી એક વાર્તા બનાવી છે. પણ મેં કહું વાર્તા બનાવનારે બનાવી છે ચેવી એ કે ને, વાર્તાનો હેતુ સમજવાનો છે. વાર્તા બની હોય કે રામ થયા હોય કે ન થયા હોય, આપણે ક્યાં અહીંયા કાંઈ ઘરા વેસવો છે? પણ આવું જ સંશોધન કરે. બોલો, એક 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 જગ્યાએ મેં જેઠી રામે નથી ગાયું, આ તો ભાઈડાએ ગાયું. એ કે દાસી જીવણે બનાવ્યું છે. મેં કીધું સમજણના ઘરમાં તો તું નથી બનાવ્યું છે એમ ફાઇટ ને, તું ગાયું ગાયું સોયટો, તું દાસી જીવણ હતો તાર હતો. આવા ને આવા સંસ્કાર આમ બુડે છે. હવે બુડે પછી એક થવું તે પેલા મરો ને પછી દરબાર હોય તો એમ ન કે નથી કાઢું, કાઢો કાઢો ને મરશું. બધાને બીક લાગે છે. એ તો બારા છે તેમાં બધા બાયું ચડાવે છે. અરે એક થઈ જવાનું ભલામણા કાંઈ છે નહીં. જાનવર પૂજાય, જાનવર બાપુ એમાં તો આપણને ખબર પડે ને, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. હવે આપણું પાડોશી હારું નથી બોલતા, આપણને હારા ગધાડા હારા નહીં આપણા કરતા તો. હે, એના ઉપરથી આપણને ખબર, એક જાનવરની આજ માનતા રાખો અને તમારા જો કામ થતા હોય તો તમે હું તો માણા છે ભલા માણા. એક માનો પ્રસંગ છે એટલે માં તો માં છે ભલા માણા. છત્રપતિ શિવાજી મહારાજ સીજાબાઈના ઉદરમાં હતો ને તેથી માને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ ઈને ખબર હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય એવી ખુમારી માને હોવી જોઈએ. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું ન હોય, જહળ જકરા નીપજે જેની માં હોથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. હું તો આ બેનું છે ને એમને ખાસ હું તો પગે લાગીને કહું છું, કારણ કે અમુક વાતો મારી કડવી તો લાગે છે, પણ કડવી પાયા વગર દવા દર્દ ન મટે, ગોળ ખવડાય દર્દ ન મટે. અમુક વાતો મારી ઘરે જઈને વિચારજો, તમને તમારો આત્મો સ્વીકારે તો. બાકી હું તો એમ કહું, ઉદરમાં સંતાન હોય ને બાપુ, હારું ખાજો, હારું બોલજો, હારા માણા ભેગા બેહજો, હારા પુસ્તકોના બબે પાના વાંચજો, રામાયણ ગીતા વાંચજો બાપુ. જો આજે ગોપીચંદ ભરથરી જેવા દીકરા ન થાય તો આપણે ગાવાનું બંધ કરી દઈએ ભલામણ.
વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા ચેવી થાય, મને કહો તમે. એમાંય અત્યારે તમે જુઓ તો બેનું એ જે ફેશનમાં બેનું ફેશન કરતા હોય કરજો, બેનું કાંઈ મારી પર કંઈ ખોટું ન લગાડતા. જે માતાજી કરવા હોય કરજો, નકર કંઈ મારે અહીં કંઈ પ્રોગ્રામમાં મારું ઘર હાલે એવું છે નહીં. આ બધા અમારા જૂના જોગી છે. મને તમારા બધાની દયાથી ખૂબ ભગવાને આપ્યું છે. અહીંયા જમીન જાગીર ને ઘોડા ને ગાયું ને ભેહું ને બધું છે મારી પાસે. પણ અમુક મારી વેદના બોલે છે મિત્રો, મારે કોઈને કંઈ શિખામણ, હું શું શિખામણ દઉં? ખટારાનો ડ્રાઈવર હું શિખામણ આપે? પણ અમુક જગ્યાએ બાપુ જે બળતરા થાય છે ને એ રહી નથી શકતો. આ વરાળો કાઢું છું, બાકી આ ખબર તો તમને છે. હે દીકરીઓને હું એમ કહું છું કે તમને ભગવાને આપ્યું હોય તો ખાઓ પીઓ મોજ કરો વાપરો, પણ દેહના પ્રદર્શન ન હોય. મારી બહેનો મારી માવડિયું, દેહના પ્રદર્શન ન હોય. આ રામાયણ શું કહે છે? રામાયણને જગતે ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જુદી. છત્રપતિ, આ માફ કરજો, સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી જાય અને એનું હરણ થાય, રામાયણ કહે છે ને. તો સીતાજી શું કે એક મામૂલી દીકરી હતી? રાવણ માથે બાપુ આમ દ્રષ્ટિ પડે ને રાવણની રેખ્યા જમીન ઉપર ન પડે, રેખ્યા બનીને ઉડી જાય. ઈ ભગવતી હતી. પણ તમને મને માર્ગ બતાવ્યો છે કે આ દુનિયામાં જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરો હોય, માં હોય, બાપ હોય, ભાઈ હોય, બેન હોય કે પત્ની હોય, બધાને લક્ષ્મણ રેખા હોય જ. ઘરે દીકરા હોય ને દીકરાને ઘરે દીકરા હોય ને દીકરાની વહુ હોય ને અઢી અઢી મણની જોખો, તો એ જુવાન છોકરા ઊંધા કરી ઊંચા કરીને પડતા મૂકે ગઢા એટલે હાજા થાય. આ લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ન કહેવાય. રામાયણ છે ને, રામાયણ તો એમ કે છે કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી માં હોય, કેવી દીકરી હોય. આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. બે મહાપુરુષો બનાવ્યા છે. અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય ને તેથી લક્ષ્મણને ભલામણ કરે છે રામ કે લક્ષ્મણ, 14 વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ. બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, મારી મર્યાદાનો જો ભંગ થતો હોય તો માફ કરજો, પણ તમે મારા બાપ છો અને સીતાજી મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા. તમે વિચાર તો કરો, રામાયણ તો જોવો. નકા અયોધ્યાની ગાદી બાપુ, દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, એ ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. માલપા માલપા મારીને શું તમે કાઢશો? આ મહાભારતમાં લ્યો શું આ બધાને કે અમુક અમુક, હું તો આમ સાંભળું છું, હાસું ખોટું મારો રામ જાણે. અમુક અમુકને કે 10 10 હાથીનું બળ હતું. એક એક ભુજામાં જરાસંઘ ને કરણ ને ભીમ ને આ બધાને છે ને કે 10 10 હાથીનું બળ હતું. અમારે અહીંયા એક બાપુ હતા, એમ કહેતા હતા કે 10 10 હાથીનું હતું બળ હતું. મેં કહ્યું પણ બાપુ ઉપયોગ તો ભયું મારવામાં કર્યું ને.
10 10 હાથીનું બળ હતું તો કંઈક સારા કામમાં વાપર્યું હતું. આ કાઢ્યું શું એમને? અને પાંડવો ભલે જીત્યા, કૃષ્ણ પરમાત્મા હતા ભેગા, પણ એ હવાજ કેવો લાગ્યો? આ કાકા ને બાપા ને ભાઈઓ ને આ બધાને મારીને કે હવે આ ગાદી આપણે ભોગવવાની? એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા. ઝઘડામાં હાથ થાય, મારો તોય ફાયદો નથી ને માર ખાવ તોય ફાયદો નથી. બાકી આ રામાયણમાં તમે જોવો તો ખરા, આપણને એમ થાય કેવા દીકરા કેવા ભાઈઓ. ભરત બાપુ મોસાળમાંથી આવે અને વશિષ્ઠ બાપુ અયોધ્યાના રાજગુરુ બાપુ પાસે આવી અને ભરત રોવે છે કે મારી માએ કેવું કામ કર્યું, મારા ભાઈને ભાભીને વનમાં મોકલ્યા. ત્યારે વશિષ્ઠ મહારાજ કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબળ, જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ 6 વસ્તુ છે ને વિધિના વિધાન છે. મેં નક્કી કર્યું તો હાંજે સવારે રામને ગાદી ઉપર બેહાડવાના, 12 કલાકની રાત જઈતા આખું ચકડું ફરી ગયું, હું નો કઈ કરી. એમ આપણે બધું કરીએ છીએ ને, એમાં કોઈક દી કાંઈક ન થાય ને તો સમજી લેવાનો કોઈની મરજી નથી. બાકી આપણે કોઈને દોષ દેવાનો કોઈ અર્થ નથી રામ. એટલા જ માટે કર્મની ગતિ બાપુ કોઈને ખબર નથી. એટલે કે છે સવારામ બાપા બાપુ એક એના ગુરુ મહારાજની વાત. અને બાપુ છે ને આ બધું સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ વિના બાપુ જેને એમ સમજાય એવી વાત નથી. અને જાજો ભાગેદાર બધા એમ જ કે ભજન કરો ભજન કરો, પણ ચમ કરવા ઊંધા માથે થવું કંઈક તો કયો, કેમ કરવા, કેવી રીતે, કઈ એની વ્યાખ્યા હોય કે નહીં? કોઈ બાપુ કઈ કહેતું જ નથી. ભજન કરો ભજન કરો, ભાઈ બધા કરે છે. એટલા માટે બાપુ ગંગા સતીએ એની વાણીમાં હિસાબ માર્યો, 21,600 શ્વાસા તમારા સ્વર છે ને એ જ ઈશ્વર છે. બાકી કોઈ ગોતવા જઈએ મેળે નહીં પડે. બાકી તો આખી દુનિયા તમે જ્યાં જાઓ ને ત્યાં કાંઈ મૂકતા જાઓ. એક જગ્યાએ અમે ગયા હતા તો કે 10 રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડો. મેં કહું અમારે રામજી મંદિરમાં 4 ટીંગાય ધરાશું તો નહીં વગાડવી. આમ જ દુકાનો ખોલીને બેઠા બધા. ભજન સમજવા માટે બાપુ સદગુરુ જોવે. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કૂડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તો રામાયણમાં જુઓ તો આ વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કે હું નથી કહેતો. અને સાચું હોય છે ને, નકર તો અત્યારે આધુનિક યુગ છે, હાલવા દે. આ સમજવા માટે સદગુરુ જોવે. ગણપતિ કે ભોળાનાથનો દીકરો, અને ભોળાનાથે કે ગણપતિનું માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું કે છે ને, અને આપણે મૂર્તિમાં ફોટામાં જોઈએ છીએ ને, તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ ચોંટાડ્યું છે? અરે આ બધું માથાકૂટ વાળું છે. એમ તો આમાં બહુ ઊંડા ઉતરો બેડીયું ઠૂઠા વીણતા થઈ જાવ, આ તો બધું અઘરું છે એમ તો.
હાથીનું લગાડ્યું હતી વાત 100% સાચી છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. નક માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? હાથીનું માથું જેવડું હોય તોય ફીટ કર્યું, બોલો. આ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આની ભાન ન થાય. આ મેં કીધું ને, આપણો બાજવાનો જ ઇતિહાસ છે, આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. તમને મારી ડિટેલ કહી દઉં થોડી. જેસલ કરતા આપણો ઇતિહાસ ખરાબ છે, કારણ કે જેસલ થયો તેથી કોંગ્રેસ ભાજપ કોઈ નહીં હોય. અત્યારે જેસલ જેવું થવું હોય તો વાહા ફાડી નાખે કે ન ફાડી નાખે? પણ ધોકા પસાડવા સિવાય કાંઈ નહોતું. આ નકરા માર્યા છે એવું નથી હો, મેં મારે ધરીને ખાધો. હા, એવું આ સાચું જ કહેવાનું છે. પછી વાત છે ને કે બધે કે બધે જ મારવાનો માર ન જ હોય ખાય, અને કોકનો માર ખાવી તે ખબર પડે ને કે હામલાને કેટલું વાગ્યું હોય છે. અનુભવ તો થવા જ જોવે ને. પણ આપણે સલામ નહોતી મારી કોઈને, અને કોઈ બાપુ આપણે સીતારામે નથી કર્યા ને કોઈ દી મંદિરે નહોતો જતો ને કોઈ સાધુ બાધુ આપણી બજારે કોઈ આવે જ નહીં. આ તો સારું થયું બાપુ, મેળ પડી ગયો અમારો. નકર અત્યારે ચેય હોત, કાં ઉપર હોત ને કાં માલપા હોત, આ તમારી ભેગા ન હોત. એમ સમય આવે ને વળાંક મારી જવાય બાપુ. કચ્છનો બારવટીયો આ કાંઠે બારવટીયો હતો ને, સતી તોરલે આમાં કાંઠે બાપુ આ દુનિયામાં એક સંત બનાવી દીધો, પીર થઈને પૂજાઈ ગયો. એવો શેડો અડી જાવો છો. કચ્છનો બારવટીયો સતી તોરલને લઈને બે નીકળ્યા ને, તેથી તોરલના હાથમાં એક તારો હતો ને જાડેજાના હાથમાં તલવાર હતી. બે વાત કરે છે. જેસલ કે છે કે આ તમે એક તારાથી દુનિયાને શું ભરમાવો છો? હુતા નથી, હુવા દેતા નથી, આ અમારી તલવાર કરે, તમારો એક તારો ન કરે. તેથી તોરલ કહે છે, જાડેજા જાડેજા ભૂલો છો, આ એક તારો કરે તમારી તલવાર ન કરી શકે. અને કચ્છનો કાળો નાગ બાપુ ફૂફાડો માર્યો, તોરલ તોરલ મારી હામો કોઈ અવાજ ન કરી શકે ને તું લબલબાટ કરે છે મારી સામે. પણ તોરલને આંગળી નથી અડાડી શક્યો. શું કામ? ભજનનો પાવર હતો તોરલ પાસે. તોરલ કહે છે મારો એક તારો વધે ને જેસલ કહે છે મારી તલવાર વધે. પછી જેસલે કીધું, તમારી જો એક તારો વધતો હોય તો મને એનું પ્રમાણ આપો. અને આ બધી પ્રમાણ વાળી વાતો છે એટલે દુનિયા ટીંગાઈ રહી છે, આ ખોટું નથી. પછી મારા જેવો હોય તોય ભલે અને 5 લાખનો કલાકાર લાવો તોય ભલે, આમાં બીજું કઈ આવે જ નહીં રામ.